નમસ્કાર મિત્રો, IBPS એટલે કે Institute of Banking Personnel Selection, કે જે બેંકોમાં ભરતીનું કામ કરે છે, તેના દ્વારા વિવિધ બેંકોમાં પ્રોબેશનરી ઓફિસર એટલે કે મેનેજમેન્ટ ટ્રેનીની જગ્યાઓ માટે ભરતી બહાર પાડવામાં આવી છે. આ વિડીયોમાં ભરતીની જગ્યાઓ, પગાર, લાયકાત, પરીક્ષા પદ્ધતિ, ઉંમર મર્યાદા જેવી જુદી જુદી બાબતોની માહિતી મેળવીશું. પરંતુ જો મિત્રો તમે આ ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, જેથી આવા જરૂરી વિડીયો આપના સુધી પહોંચતા રહે. સૌથી સારા આયોજન અને પારદર્શકતાથી જો કોઈ ભરતી પ્રક્રિયા થતી હોય તો તે IBPS દ્વારા બેંકમાં થતી ભરતી છે. IBPS કોઈપણ ભરતી પ્રક્રિયાનું સંપૂર્ણ કેલેન્ડર એકસાથે જાહેર કરે છે, જે ખૂબ સારી બાબત હોય છે. IBPS દ્વારા તાજેતરમાં પ્રોબેશનરી ઓફિસર માટે ભરતી પ્રક્રિયા જાહેર કરવામાં આવી છે. પ્રોબેશનર ઓફિસરને બે વર્ષના પ્રોબેશન પીરિયડ બાદ યોગ્ય લાયકાતને આધારે મેનેજર તરીકેની નિમણૂક આપવામાં આવે છે. ભરતી પ્રક્રિયાની વાત કરીએ તો ભરતી માટે ત્રણ તબક્કા હોય છે. તબક્કો એક પ્રિલિમ પરીક્ષા, તબક્કો બે મેઇન પરીક્ષા અને ત્યારબાદ તબક્કો ત્રણ ઇન્ટરવ્યૂ. આના માટે અગત્યની તારીખોની વાત કરીએ તો પરીક્ષામાં ભાગ લેવા માટે ઓનલાઈન રજિસ્ટ્રેશન અને ફોર્મ ભરવાનું રહેશે. ત્યારબાદ ઓનલાઈન ફી ચૂકવવાની થશે. ઓનલાઈન ફોર્મ IBPS ડોટ ઇનની વેબસાઇટ પરથી ભરી શકાશે, જેની લિંક ડિસ્ક્રિપ્શનમાં પણ આપેલી છે. ઓનલાઈન ફોર્મ ભરવાની અને ફી ચૂકવવા માટેની શરૂઆત તારીખ એક આઠ બે હજાર ચોવીસથી થઈ ગઈ છે, જે તારીખ એકવીસ આઠ બે હજાર ચોવીસ સુધી ભરી શકાશે. ત્યારબાદ પ્રી એક્ઝામ ટ્રેનિંગનું આયોજન ઓક્ટોબર બે હજાર ચોવીસ દરમિયાન કરવામાં આવશે. ઓનલાઈન પ્રિલિમ પરીક્ષા ઓક્ટોબર મહિનામાં હશે. પ્રિલિમ પરીક્ષાનું રિઝલ્ટ ઓક્ટોબર કે નવેમ્બર માસ દરમિયાન જાહેર કરવામાં આવશે. ત્યારબાદ નવેમ્બર મહિનામાં મેઇન પરીક્ષા હશે, જેનું રિઝલ્ટ ડિસેમ્બર કે જાન્યુઆરી મહિના દરમિયાન જાહેર કરવામાં આવશે. ત્યારબાદ જાન્યુઆરી ફેબ્રુઆરી બે હજાર પચીસ દરમિયાન ફેબ ઇન્ટરવ્યૂ લેવામાં આવશે, જેના પછી એપ્રિલ મહિનામાં જગ્યાની ફાળવણી કરવામાં આવશે. પ્રોબેશનરી ઓફિસરની કુલ ચાર હજાર ચારસો પંચાવન જગ્યાઓ ઉપર ભરતી થવાની છે. જુદી જુદી કેટેગરી વાઇઝ જગ્યાઓની યાદી તમે સ્ક્રીન પર જોઈ શકો છો. જરૂરી શૈક્ષણિક લાયકાત વિશે વાત કરીએ તો કોઈપણ વિદ્યાશાખામાંથી સ્નાતકની ડિગ્રી કરેલ અથવા એકવીસ આઠ બે હજાર ચોવીસ સુધીમાં સ્નાતક થતા હોય તેવા કોઈપણ ઉમેદવાર આ ભરતીમાં ભાગ લઈ શકશે. કોઈ ખાસ ડિગ્રીની આવશ્યકતા રહેતી નથી, માત્ર સ્નાતકની ડિગ્રી હોવી જરૂરી છે. ઉંમર મર્યાદાની વાત કરીએ તો ઉંમર ઓછામાં ઓછા વીસ વર્ષથી વધુમાં વધુ ચાલીસ વર્ષ સુધીની હોવી જરૂરી છે. તારીખ મુજબ જોઈએ તો ઉમેદવાર તારીખ બે આઠ ઓગણીસો ચોરાણુંથી એક આઠ બે હજાર ચોવીસ સુધીમાં જન્મેલ હોવા જોઈએ. વિવિધ કેટેગરીના ઉમેદવારોને વય મર્યાદામાં અમુક વર્ષોની છૂટ આપવામાં આવશે, જે તમે સ્ક્રીન પર જોઈ શકો છો. એપ્લિકેશન ફોર્મ માટે ફીની વાત કરીએ તો એસસી, એસટી અને વિકલાંગ ઉમેદવારો માટે એકસો પંચોતેર રૂપિયા અને બાકીના બધા ઉમેદવારો માટે આઠસો પચાસ રૂપિયા ફી રાખેલ છે. પરીક્ષા ફી માત્ર ઓનલાઈન જ ભરવાની થશે.
મિત્રો, પ્રોબેશનરી ઓફિસરનો પગાર પચાસ સાઠ હજાર કે તેથી પણ વધારે હોય છે, જે ભરતીના સ્થળ પર આધાર રાખે છે. મિત્રો, પરીક્ષા પદ્ધતિની વાત કરીએ તો પહેલા પ્રિલિમ પરીક્ષા આપવાની થશે, જેનું પેપર સો ગુણનું હશે, જેમાં અંગ્રેજી ભાષાના ત્રીસ, ગાણિતિક યોગ્યતાના પાંત્રીસ અને રિઝનિંગના પાંત્રીસ એમ કુલ સો પ્રશ્નો હશે. દરેક વિભાગ માટે વીસ વીસ મિનિટનો એમ કુલ સાઠ મિનિટનો સમય મળશે. પ્રિલિમ પરીક્ષા ક્વોલિફાય કરવા માટે દરેક વિભાગમાં IBPS દ્વારા નક્કી કરવામાં આવે તે રીતે ઓછામાં ઓછા કટ ઓફ માર્ક મેળવવાના રહેશે. પ્રિલિમ પરીક્ષામાં ક્વોલિફાય થનારા ઉમેદવારો જ મેઇન પરીક્ષા આપી શકશે. મેઇન પરીક્ષાનું પેપર બસો ગુણનું હશે, જેમાં રિઝનિંગ અને કોમ્પ્યુટરના પિસ્તાલીસ, જનરલ, ઇકોનોમી અને બેન્કિંગ અવેરનેસ સંબંધિત ચાલીસ, અંગ્રેજી ભાષાના પાંત્રીસ, ડેટા એનાલિસિસ અને ઇન્ટરપ્રિટેશનના પાંત્રીસ એમ કુલ એકસો પંચાવન પ્રશ્નો હશે, જેના માટે ત્રણ કલાકનો સમય હશે. ત્યારબાદ ઇંગ્લિશ લેટર અને એસે લખવા માટે ત્રીસ મિનિટનો સમય આપવામાં આવશે, જેના પચીસ માર્ક છે. બંને પરીક્ષાઓમાં ખોટા પ્રશ્નોના એક ચતુર્થાંશ એટલે કે ઝીરો પોઈન્ટ પચીસ નેગેટિવ માર્ક છે, જેની નોંધ લેજો. મેઇન પરીક્ષામાં ક્વોલિફાય થયેલા ઉમેદવારોને ઇન્ટરવ્યૂ માટે બોલાવવામાં આવશે. ઇન્ટરવ્યૂના કુલ સો ગુણ છે, જેમાંથી જનરલ કેટેગરીના ઉમેદવારોએ ચાલીસ અને અન્ય કેટેગરીના ઉમેદવારોએ પાંત્રીસ કે તેથી વધુ ગુણ મેળવવા ફરજિયાત છે. મેઇન પરીક્ષામાં મેળવેલ ગુણના એંસી ટકા અને ઇન્ટરવ્યૂમાં મેળવેલ ગુણના વીસ ટકા ગુણ ભેગા થઈને ફાઇનલ મેરિટ લિસ્ટ તૈયાર થશે, જેના આધારે ઉમેદવારની પસંદગી કરવામાં આવશે. મિત્રો, આ ભરતી માટેની સંપૂર્ણ માહિતી સાથેની Notification IBPS દ્વારા મૂકવામાં આવી છે, જે તમે ડાઉનલોડ કરીને વાંચી શકો છો, જેની લિંક ડિસ્ક્રિપ્શનમાં પણ આપેલી છે. મિત્રો, આશા રાખું છું કે આ વીડિયો તમને પસંદ આવ્યો હશે, તો આ વિડીયોને લાઇક કરો, વધુમાં વધુ લોકો સુધી શેર કરો અને અમારી Mahiti Gujarati ચેનલને સબસ્ક્રાઇબ કરો.